પેલી મોટી ટોકી હતી કઈ તો ધુમાડા કરીને એ તો ઉડાડી દેવું પડે. ટોરું હતું કે એક જ હતું?
બધા 50 હતા.
<laughs> તો ઉડાડી મેળવા પડે ધુમાડો કરીને. ખાવા બેઠા છીએ ટાઢું બધા.
બીજી ફેર આયા આપણે.
આ રહ્યું આખું ગોમ. બાજુ બધા બેઠો. હું લાયા બારી? <laughs> મવડો હ મવડો. પેલો મજૂર રે હે એમને આલ્યો. જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા vlogમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી. તૈયાર? આવું પડશે તાર. Good morning. જય તો હોય છે હો. ના ના, બા માટે. બા આવવાના હંગાત. ટાઢો તૈયાર છે બધું. આ રોટલા ને મરચું ને ઉખરી ને દહીં ને બધું તૈયાર છે. Good morning. રેહણો હેણો. Good morning. તૈયાર થયો હેડો. હજુ લુગડો ધોવા હારે.
હું તૈયાર જ છું, મારા ખાલી હેડવાનું જ છે.
તો કાકાના અવાજ એટલે મને ઉઠીને ઓમ કરીને ઓમ આવી. મની ચો હજી ચો દર્શન કરીને જાઓ. કિશો.
કિસ્મતભાઈ જીરાનો કેક આપીને છે. કેક કોણ તો બર્થડે હો અને આશીષ રાજુભાઈ ચા પીને આવી.
હાલ ઉઠી હે નાઈ લે નાઈ. ચલો તો અવધી મઠે જતા હું દર્શન કરતા આવીએ. લેણ આવું હોય તો તારે ફટાફટ કાકા દીવા ભરે પછી જઈએ. ચાલુ તો આવી જઈએ મઠે. કાકાએ દીવા કરવા આવ્યા, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ બધું કાકા એક થેલીમાં ભરી લઉં નારિયેળ તો ભાઈ ખિસકોલ કાલનો હાથ.
હવ તો ખિસકોલીઓ માટે ખાઈ જાય ને ખિસકોલીઓ.
પછી બધું પેલું કરી નાખો.
અત્યારે ના ભરું.
ના, તું અહીં પેલી કરે એમ તો પેલા વિસ્તારો કરશે.
એમ નહીં, એટલે ભરીને ઘેર લેતા આવું ને. તો હવે જઈએ હે ટાડું ખાવા બધા. ચલો, ચંપલ પહેરવાના નહીં પહેરો તો એ ચાલશે.
માં તો ચંપલ પહેરવાની બાધા હા.
ઉભા રહે. ફાટક ખુલી એટલું ટ્રાફિક થશે. મને હેડો હેડો પાર મેલો. છોકરો તો સ્કૂલ ગયો. હા, તો ચલો જતા આઈએ આપણે. બધો વહેલો જી આવે. તો પ્રસાદ મેકતાવાની હવે બઢિયા દેવી બધું લાયા હે. કાઢો. આ ઉખડી મેલ દે મમ્મી.
ના ચાલ.
<laughs> દોરા હે દહીં.
ડોલકામ પલ્લા.
હમ.
ખાવા બેઠા છીએ ટાઢું બધા.
બીજી ફેર આયા આપણે.
આ રહ્યું આખું ગોમ. આ બાજુ બધા બેઠો. સાચી વાત છે. રસ્તાની જમણી બાજુ હેડાય ને આ ઊંધો ઊંધો હેડે. એ આવો હવે હેડતો તો આવી જશે ઘેર ટાઢું ખાઈને. આ તો રોધવાનું છે ને, ટાઢું ખાવાનું આખો દિવસ હોજે રોધવાનું. તો બધું ચાલુ જ હોય લીબા,
હજુ તો હવે આવે છે.
બધા ચાલુ જ હોય આખો દિવસ. ચોક ઓટો વગાડ્યો
દેખા હે નહીં.
તાન. મમ્મીને કીધું તું બે શેતરંજી લઈ લ્યો, એક જ લાયો. બાદ તો દાદા એમનો પ્રસાદ કાઢી આપી છે. લાવો કોઈ બા ગોર નહીં દાદા, ગોર લાવો. હવે તો લુગડો ધોવા ચાલુ થઈ ગયું બે બાજુ.
માફીનું ઘર ઓછા હોય એટલે એમના થોડા સ્મેલ હોય ને એટલે એમના દઈએ.
તાન
લેવા મમ લા લા ડોલ.
રાજી
બબે બબે ભાગ પાડીને કોમ કરે એમાં જલ્દી કોમ પતી જાય નહીં. ટીમ વર્ક કરવું પડે, ટીમ વર્ક કરે એમાં ફટોફટ પતે.
સાચી વાત.
તાન
એટલે આ બેને ટીમ વર્ક કરી, અમે મમ્મી બે કચરા પોતામાં ટીમ વર્ક.
હા, મમ્મી કચરો પાડ દે, તું પોતું કર દે.
એટલે કામ પતી જાય રોધવાનું.
આવું થયું જો. આ પત્તો ચોટાડીને તે ઊંચું આવ્યું.
તે તો પાકી જાય, પણ તમે ઊંધું ઊંધું કરો પછી.
એ દાન ગોળીઓ લઈને આવેલો ને, કડવા દાન ગોળીઓ લઈને આવ્યો હતો અને આવી રીતે લુગડા ધોવા બેહેલો ને શાક કેરીઓનું બનાવેલું હતું.
હા,
હું મને તો જે ખાવું આ થાય, હું તો ખાવાની તને ખો.
એવું કહેતી હતી લી?
ધ્યાન રાખવું પડે.
અને હજુ યાદ હ ખાટું બળડા હે, કેરીઓનું શાક, કેરીઓની એમને ખાધી.
પણ અત્યારે દહીં ખાઈને જાય ને.
એ તો પરસાદ કહેવાય બટાકા,
એ તો હું પ્રસાદ કરીને ખાધી.
પ્રસાદ કહેવાય, કોઈ ના થાય.
પરસાદ કહેવાય. એ તો કાચો પાકો બાપા દાન કરવાનો હે.
પણ એ કેરીઓનું શાક કેટલું ખાટું હોય, ભલે આપણે ગોળ નાખીએ તો હું થાય.
વાંધો નહીં, વાંધો નહીં,
નહીં તો પરસાદ કહેવાય.
બહુ ચિંતા નહીં કરવાની.
એ નહીં જ કરતો પછી એમના કોઈ પરિણામ પછી આપણે શું કરવાનું?
તાન
બહુ ચિંતા નહીં કરવાની.
તો હું તો નહીં જ કરતી.
તાન
તાન
જે થવાનું એ થવાનું હે નહીં.
જે થવાનું એ થવાનું હોય.
તાન
વહેલા કે મોડા એક વાર જવાનું એ જવાનું.
હા, મુआ મરી જઈએ.
તાન
તાન
મમ્મી તો આજે ડાયલોગ
મરવા બાબત કેવું બીવાનું?
તાન
તાના તો એક જાતની ભગવાનની માયા, હા, માયાનું સંસારમાં ફસાયો છે.
ડર ગયા વો મર ગયા.
તાના જો માં ભાઈ હતા ને કદી બીતા નતા. મરવું એ મરવું, ભલે એક વખતે હપુચું નતું દેખાતું, પણ આ વખતે કે ઓપરેશન કરાય તો મરવા બાબત કેવું બીવાનું એવું કે.
તાન
આ તો જતા જતા ના બી આય રાય લગાડે બી અને માં ખોરામાં જ આમ કરીને જતા રહ્યા. બોલો હા ભાઈ, કે મરવું એમાં હું બીવાનું કે એવું કે.
એને તે આપણે રેલમાં પડીએ.
એ એમ નહીં, આપણે ચાલુ કરી દઈએ મસાલા ને બધું.
એમ તો કે હે
હા,
એક દાર મરવાનું જ છે ને મુઆ.
ના બાપ, તમારે તો લોબા દાડા લેવાના હે, તમારે તો લોબુ ગુજરાન ચલાવવાનું.
ના ના, તને અમારી ચિંતા નહીં, તાના તું બંધ નહીં કરતી ને.
ચિંતા તો હોય જ ને, પોતાના સંતાનની તને ચિંતા ના હોય.
કશું ચિંતા નહીં.
ઓછા કરી દીધા પેલા.
ચિંતા હોય ખબર ના પડે કે હું મરી જાય મારા છોકરાનું શું થાય.
તાન અને એમ કહે કે હું ટેન્શનમાં ખાઉં, એને હું ટેન્શન.
કે મીઠિયો બોલ બોલ કરે એટલે હું તો કહું ઓછા કર્યા હતા.
હા,
આ બોલ બોલ કરે ને એટલે કહું,
આ બોલ બોલ કરે એટલે.
એટલે કહું.
કાકાને ભમરો કરડ્યો હવે. પેલી મોટી ટોકી હતી કર્યો
હા,
તો ધુમાડા કરીને એ તો ઉડાડી દેવું પડે. ટોરું હતું કે એક જ હતો?
અરે બધા 50 હતા.
તો ઉડાડી મેળવા પડે ધુમાડો કરી.
વાલે પોણી લેવા આવે એ ઉડાર મેલે તો ગરીબ થઈને પોણી લેવા આવે.
એ વાત એ સાચી. સારું થયું પણ ઓહન ના પડ્યા,
વાહન પડ્યા હતા પણ કર્યો એક જ.
એક જ કર્યું
હા,
તો કાઠું કોમ હતા તો રૂમાલ બે બંધી કાઢવાના તમારે.
હવે એટલે મેં ભરાઈ જતો વધારે કહ્યું.
ચમ ઘેર આયા રે? કાકાને ભમરો કઈ રહ્યો કોને? ઓહન પર હતા ભમરા.
કઈ જગ્યાએ?
તો કી એ મોટી
અલે ભૂમિ તો નહીં કાંઈ.
ભમરી.
કમલી બે મત કાઢ્યું કે ભમરી કાઢી, ભમરી કાઢી. દાદા હે કે ભમરી છે, બધું બસ કો બોલું કે ભમરી આવી રોવા રોવા. મેં ચા બસ કર્યું, મેં ચા બસ.
ભૂમિને બધા ભમરી કે ભૂમિકા.
પપ્પા કે હા તારું નામ ભગવાન. મિતુલભાઈ આ બાજુ ઊંઘી રહ્યા હો. બાલી તો બાની એકલી એકલી બેહી રહી હ. નહીં બાલી, ત્યાં શું કરે બાલી? તો બધો કામ કરે એટલે બાલી એકલી પડી જાય, એટલે એકલી એકલી બેહી રહે બાઈ નહીં. તાન જયવીરને આકોરવા જયવીર ઉઠી ગયા હ. નહીં જયવીર? લાઈટ જોઈ રહ્યા હ ફોનની. દાદા એ આ બાજુ ઊંઘી રહ્યા. બપોરે બધો એક આ ખૂણા ઊંઘ્યો હોય, એક પેલા ખૂણા ઊંઘ્યો હોય. નહીં જયવીર? આ બાજુ મમ્મી વાહન ધોતી હતી, શીખર ચોસી. તન ભાભીને હજુ લુગડાનો પાન નહીં આવે.
એ તમારા છેલ્લા રહી ગયા હતા, બાથરૂમમાં રાખ્યા હતા તે બીજા બધા તો નાખી દીધો.
<laughs> વાહ મમ્મી.
તાન.
એ સનાઈ વાહન ધોવાની ઊભો ઊભો.
અને આપણો જતો તો કેવું કરતો તમે?
તે તો કોક દાડો.
કોક દારૂ.
એ જયવીર ખાય છે.
હા.
ના ખવરાય બહુ, મારે નહીં ખાવી.
લે લે, પ્રસાદ કહેવાય. લે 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 લે.
ના ના.
લે લે, જઈ મેલડી માં, જઈ મેલડી.
ના. જય મેલી. અરે ચમ ઊભો ઊભો વાહન ધોવા ગાઈસ? ચમ કઈ રહોડામાં ને પંખો ચાલુ કરીને ધોતા ફાવાનું એટલો. નહીં મમ્મી, એવું જ છે ને?
ના ને મારા પગે પગ દુખાય.
એટલો
ઓહો, મારા વાત નહીં લેવાના. હું તો પગ પર દઉં કરું.
ચોય નહીં, તમે પંખો ચાલુ કરીને તમને ખાવાનો વાયરો આવે એટલો, એટલે બાઈન ધોવાની બે ઊભો ઊભો ધોઈ કાઢ.
એવું
ના નાખ્યા હેડો પેલો.
હું લેવા મારે તો હજુ પોતું કરવાનું હો.
ફરી કરજો હું કોણ.
એવું ના ચાલે હો.
તમે પેલું લેવા નહીં દીધું, મને મને કોટર વાગ્યો આવ્યો.
શું થાય જયવીરભાઈ?
વાગી ગયા પોચ. હવે ઉઠ્યો હું તો.
આ બિલ
હા બેન, ચોહી લાયા?
સૂર્ય રિયા.
મંદિરનું જ્યાં મહિનાનું લાવો તો પેલા ઘેર હી ના આલ્યું હોય. ચા પીધો? હે પીધો? લે હેણો કાઢો ચા.
એ મમ્મીને પીવો તો પીધો પીધો. જો ધીરે ખીચડી ખીચડી શાક થઈ ગયું, ખાસ હોય તો ખાઈએ.
એકલી એકલી ખીચડી સાથે કરી નાખ્યું. ઓહો, આ બધું તો રોધાઈએ જ્યું હ. ચા નહીં, ચલો ચા ને પી લઈએ. લે જયવીરભાઈ, રાધે રાધે. હા, હવે તો પોતું થાય છે. હવે જે ત્રીજી વાર કે ચોથી વાર?
બીજી વાર ના, ત્રીજી વાર.
ચમ? હા, વાર બે વખત નહીં કરતો? હા, ત્રીજી વખત થાય.
ચોથી વાર હશી. પલંગ લઈ લીધો તો જગ્યા સારી થઈ.
હા, ચોખ્ખું થઈ ગયું ને. હા, મારે દીવા કરવા હ બકા. હો, દીવા કરીને પછી ભૂમિ ને મારા મમ્મી બે સાફ કરવા જ્યો. તો ચલો દીવા નહીં કરી દઈએ. આ બાદ તો પોતું ને કરે છે એટલા દિવેટોને વણી લઈએ. તો આવી ગયા છીએ મઢે, દીવાને કરીએ, થોડી વાર બેસીએ પછી જઈએ. તો મઢે તો દીવાને કરીને આવી ગયા છીએ. લેણો ખાવું નહીં?
હેનો.
લે હેડો હેડો. લે જયવીરભાઈ, લે હેડો હેડો.
તો જયવીરને તમારે
હા
અરે
હા, મોડ.
તમે 2-3 દિવસથી કેમ
આ સવારે મને સપનું આવ્યું છે તો કે સપર આસુ સપનું આવ્યું આસુ.
હા,
હમણાં હું જાય તાને બપોરે હું તો 4 વાગે એટલે હું તો જાગી જઈ કે સણ જોયો પછી 4 વાગે ઉઠીને રોજ 5 વાગે નહીં ઉઠતી.
કેવું આવ્યું? હમ.
6 વાગે.
જરા આસુ સપનું તો કિસાન તો ભૂલ કાઢે તો કિસ્સો તો જીવતો ને.
<laughs> બસ તો ખાવાનું ચાલુ છે. આશીષભાઈને બાલ આવું હો કોઈ તો બેહું હું. એ લે હેડો ખાવા.
વાટકા લાવવા પડશે. મમ્મી કેવો સપનો જોવો ખબર હે? ખિસ્સાને દાટી દીધો તો ભૂઈમાં અને કાઢ્યો ને તે હાજો નીકળ્યો. હાજો નીકળ્યો ખિસ્સો જીવતો. આવો ને આવો સપનો. તો ખાવાનું નહીં તો થઈ ગયું. હા, બધું સાફ સફાઈ થાય હે રહોડાની. બાજુ વાહન ધોવાય છે.
વહેલો વાર આવી ગયો.
એનું પણ આવી ગયું.
ચાલે એવું જ કરવું.
તે વહેલું રોધો તો વહેલો પાર આવે. એક કોમમાં મોડું કરો એટલે બધા મોડું થાય. 8:45 થાય હજો. આ આટલા વાગે તો રોટલા થતા હોય નહીં, એની જગ્યાએ આજ ખવાઈ ગયું ને વાહન ધોવાય.
વહેલું ના કહેવાય. હવ.
સારું કહેવાય એટલું.
કાલે માટે એવું કરવું, વહેલું રોધી નાખ.
સારું સારું. સવારે એવું કરો ને તો બપોર વહેલો નવરો થઈ જવાનું. શું લાયા બારી?
હા.
<laughs> મવરો હ મવરો. પેલો મજૂર રે હે એમને આલ્યો. મજૂર લાયો મજૂર નહીં. હા, હું લાયા? ઓબલિંગ કાતરા ને એવું હે નહીં દાદા? કેરી હે ને બીજી કેરીઓ હ અને ગોરસ ઓબલી અને મવરો. હા હા, હાની પ્રસાદ આવી.
ખબર નહીં પપ્પા લા. લે બાય. હા.
આ મવરો શું કરવાનો દાદા? <laughs> હા, બહુ વેન્યો તમે. ભાઈ શું કરતો હતો? એમ નહીં, મવરો વેનીને શું કરતો હતો? દારૂ કાઢતો હતો? <laughs> એવું ના હોય, દારૂનો ઉપયોગ ના હોય, દવામાં ઉપયોગ થતું હોય. આ તો ઊંઘ્યા તમે હેડો. ગુડ નાઇટ, જય માતાજી. હો મમ્મીને તો ટીવી જોવો. હા હા, પોણી ઓહો માટલું મેક્યું, બાયનું વાંકી દીધું, લોક માર્યું. આમાં બોલો. દૂધ લઈ ગયો એમ? ઓહો, જેમ કરવું હોય એમ તમારે. તે તમારે તનું બેના વાત કરો, હું શું કરું એમાં?
તમારે જે એમ કરવું હોય એમ. બા ઊંઘું હું તો હો. સવાર વહેલો આય આય વહેલો. તો બાદ તો બધા ધાબા ઉપર ગયો હો. કાલનો ધાબા ઉપર ઊંઘીએ અમે તો. જયવીરને અહીં નીચે ઊંઘ. લે જયવીરભાઈ, જયવીર, હા હા, તઈને મસ્તીએ ચડ્યો હો આમાં. હોઈ જો હેણો. આ જો અહીંયા જોડે મારવા જાય. ઊંઘો ઊંઘો હેણો. હા, તો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.